નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચારો વિશે વાત કરીએ તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો આજના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 37,500 રૂપિયાની સહાય. મિત્રો તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે રૂપિયા 37,500 રૂપિયાની સહાય. મિત્રો શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત મિત્રો બાળકને જન્મ આપતી સમયે મિત્રો મહિલાઓને મળે છે 37,500 રૂપિયાની સહાય. મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે, જેના માટે તમારે મિત્રો મમતા કાર્ડ, ડોક્યુમેન્ટનું પ્રમાણપત્ર, Ration card, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ મિત્રો સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. જ્યારે તમે કરેલી અરજી જ્યારે અપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર મિત્રો 37,500 રૂપિયા જમા કરવામાં આવશે. જેમાં મિત્રો બાળકના જન્મ પહેલાં 17,500 અને બાળકના જન્મ બાદ 20,000 રૂપિયા જમા કરવામાં આવશે. આમ મિત્રો આ યોજના હેઠળ ટોટલ મિત્રો 37,500 રૂપિયાની સહાય મહિલાઓને આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચાર મિત્રો, 2000 રૂપિયાનો 16મો હપ્તો જાહેર. મિત્રો ભારત સરકાર દેશમાં ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ખેડૂતો માટે ચલાવી રહી છે. મિત્રો આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. મિત્રો 15 નવેમ્બરે 2023ના રોજ બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. આ સમયગાળા દરમિયાન મિત્રો 15મા હપ્તાના નાણાં 8 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા હતા. મિત્રો 15મા હપ્તાનો લાભ મળતા કરોડો ખેડૂતો ખુશ હતા. જેથી મિત્રો હવે 15મા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશભરના કરોડો ખેડૂતો હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે.
આવી સ્થિતિમાં મિત્રો, ઘણા ખેડૂતો પૂછી રહ્યા છે કે સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ક્યારે મોકલી શકે છે? મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો, સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ફેબ્રુઆરી અથવા તો મિત્રો માર્ચ મહિનામાં ટ્રાન્સફર કરી શકે છે. નોંધનીય છે કે સરકારે મિત્રો આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો સર્વર ઠપ થતા ખેડૂતોની હાલાકી. રાજ્યમાં અનેક ઠેકાણે જનસેવા કેન્દ્રોમાં ઇન્ટરનેટની સમસ્યાને કારણે સર્વર ઠપ થયા છે. ખેડૂતોને ખેતી વિષયક કાગળો, ધિરાણ તેમજ અન્ય કામગીરી બાબતે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, ધાનેરા, કાંકરેજ, દાંતીવાડા સહિતના કેન્દ્રમાં છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતોને ધક્કા ખાવાનો વારો આવ્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. મિત્રો, અમરેલીના કેટલાક કેન્દ્રો પર પણ મિત્રો આવી જ સમસ્યા સર્જાઈ હોવાની માહિતી મળી છે. ત્યાર પછીના સમાચારો, પેટ્રોલ અને ડીઝલની કિંમતને લઈને કેન્દ્રીય મંત્રીનું મોટું નિવેદન. મિત્રો, ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાના કારણે પેટ્રોલની છૂટક કિંમતમાં 10 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં 6 રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ રહ્યો છે. હવે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડાના સમાચારને અફવા ગણાવી છે. તેમણે કહ્યું કે સરકારે હજી સુધી ઈંધણના ભાવમાં ઘટાડા અંગે સરકારી ઓઇલ કંપનીઓ સાથે કોઈ વાતચીત કરી નથી. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા અથવા તો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ મિત્રો બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને મિત્રો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને પણ મિત્રો વ્યાજના પૈસા ભરવા પડે છે. જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતોમાં કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવામાફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો 2024ની વિધાનસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે પણ ખેડૂતોએ પાક ધિરાણ પર લોન લીધી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવી માંગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જોકે મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ અને માવઠાનો માર સહન કરવાનો વારો ખેડૂતોને આવે છે, તો પણ સરકાર ખેડૂતોનું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો ખેડૂતોની લોન અને પાક ધિરાણ લોન છે એ મિત્રો માફ થવી જોવે કે નહીં? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો.
ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો આ રાજ્યમાં ખેડૂતોને મળશે 12,000 રૂપિયાનો હપ્તો. મિત્રો ખેડૂત ભાઈઓ હવે પીએમ કિસાન યોજના હેઠળ વધુ પૈસા મેળવી શકશે. મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી વેરિફિકેશન કરાવવું આવશ્યક છે. પીએમ કિસાન યોજના માત્ર દેશમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં કરોડો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી રહ્યો છે, જે વિશ્વની સૌથી મોટી ડીબીટી યોજનામાં સામેલ છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ ખેડૂતોને 6,000 રૂપિયા આપવામાં આવે છે, જે વધી જવાની બાબત તાજેતરમાં જ પ્રકાશમાં આવી હતી. મિત્રો રાજસ્થાનમાં ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ જાહેરાત કરી હતી કે જો રાજસ્થાનમાં ભાજપની સરકાર બનશે તો મિત્રો પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને વાર્ષિક 12,000 રૂપિયા આપવામાં આવશે. મિત્રો આ હપ્તા છે એ મિત્રો દર 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોને ચૂકવવામાં આવે છે. મિત્રો ખેડૂતો 16મા હપ્તાની પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ યોગ્ય રીતે અરજીપત્રક ભરવાનું રહેશે. ઉપરાંત મિત્રો ખેડૂત ભાઈઓએ ઈ કેવાયસી કરાવવું પણ આવશ્યક છે. તો મિત્રો કયા કયા રાજ્યોનો આમાં 12,000 રૂપિયાનો સમાવેશ થાય છે? તો મિત્રો કયા રાજ્યોમાં 12,000 રૂપિયાની સહાય મળશે? તો મિત્રો આમાં તો પહેલાં તો ગુજરાત, છત્તીસગઢ, ઝારખંડ અને રાજસ્થાન, મિત્રો 4 રાજ્યની અત્યારે હાલ ચર્ચાઓ થઈ રહી છે. મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને આગામી સમયમાં 9,000 રૂપિયાથી લઈ 12,000 રૂપિયાની સહાય મળવાની છે. તો મિત્રો ખેડૂતો માટે ગુજરાતમાં સારી વાત કહેવાય છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો મિત્રો ડુંગળીના વાવેતરમાં ગુજરાતનો નંબર 1 ભાવનગર જિલ્લો છે. ત્યારે આ વર્ષે ભાવનગર જિલ્લામાં સૌથી વધારે ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો જિલ્લામાં મગફળી, ઘઉં, તલ, ચણા, જીરું, લાલ અને સફેદ ડુંગળી, તુવેર અને કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર થયું હતું, જેના કારણે મિત્રો યાર્ડમાં કપાસ, ઘઉં, ચણા, જીરું અને મગફળીની સારી એવી આવક થઈ રહી છે. ભાવનગર મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના ઢગલા થયા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં વહેલી સવારથી જ જુદા જુદા પ્રકારની જણસીની હરાજી શરૂ કરી દેવામાં આવી છે. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના 36,249 કટ્ટાની આવક થઈ હતી. લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 487 રૂપિયા સુધીના બોલાયા હતા. ઉપરાંત મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 10,412 કટ્ટા આવક થઈ હતી. મણના નીચા ભાવ 234 રહ્યા હતા અને ઊંચા ભાવ 448 રૂપિયા રહ્યા હતા. યાર્ડમાં નવી મગફળીની 2106 ગુણીની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ 1151 સુધીના રહ્યા હતા અને મિત્રો ઊંચા ભાવ 1437 રૂપિયાના સુધીના રહ્યા હતા. યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી અને એક મણના નીચા ભાવ 1000 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1043 રૂપિયા સુધીના રહ્યા હતા.
ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો નવા વર્ષે અંબાલાલ પટેલે આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 10-11 જાન્યુઆરીમાં ઠંડી વધી શકે છે. ઉત્તરાયણ પર ઠંડા પવનો વાઈ શકે છે. 5 જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠું પડી શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી શકે છે. ઉત્તરાયણમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ રહી શકે છે. સામાન્ય ડિસેમ્બર કરતાં ડિસેમ્બર 2023માં ઠંડી ઓછી પડી છે. હવે મિત્રો જાન્યુઆરીમાં ઠંડીનો કેવો માહોલ રહેશે હવે તે જોવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો યોજનાનો લાભ આપવા માટે અમે જાતિ ધ્યાનમાં નથી લેતા. મિત્રો, સીએમ યોગીએ વિકાસ ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાત કરી હતી, જેમાં મિત્રો રાજ્યના તમામ 75 જિલ્લાના લાભાર્થીઓને ઓનલાઈન જોડાયા હતા. સીએમ યોગીએ કહ્યું કે વિકાસ ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત મોદી ગેરંટી વાન ઉત્તર પ્રદેશની 36,983 ગ્રામ પંચાયતો સુધી પહોંચી છે. મિત્રો, 9 વર્ષમાં 13 કરોડથી વધુ લોકો ગરીબી રેખા ઉપર આવ્યા છે. સીએમ યોગીએ કહ્યું કે અમે જનતાને લાભ આપવામાં જાતિને ધ્યાનમાં લેતા નથી. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને મોટા નિર્ણયો લીધા છે. કેન્દ્રએ જણાવ્યું હતું કે વૈવાહિક વિખવાદના કિસ્સામાં મહિલા કર્મચારી હવે પોતાના પતિને બદલે તેના બાળકને ફેમિલી પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. સેન્ટ્રલ સિવિલ સર્વિસ પેન્શન નિયમો 2021ના નિયમ 50 સરકારી કર્મચારી અથવા તો નિવૃત્ત સરકારી કર્મચારીના મૃત્યુ પછી કુટુંબ પેન્શનની મંજૂરી પણ આપે છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો 450 કરોડ રૂપિયા અટવાયા. મિત્રો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા કાર્ડ યોજના હેઠળ રાજ્યની આશરે 200 જેટલી હોસ્પિટલોના 450 કરોડ રૂપિયા અટવાયા છે. તાજેતરમાં જ મિત્રો તબીબી સંગઠનોએ સરકારને બાકી રકમની ચૂકવણી કરવા રજૂઆત કરી છે. વીમા કંપનીઓ તેમજ સરકારના વલણને કારણે મિત્રો રકમ ન મળતી હોવાનું મનાઈ રહ્યું છે. આ પહેલા 650 કરોડ લેવાના નીકળતા હતા, જેની સામે સરકારે 200 કરોડ જેટલી રકમ ચૂકતે કરી હતી. અને મિત્રો વિલંબને કારણે કેટલીક હોસ્પિટલો આર્થિક કટોકટીમાં મુકાઈ છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો હવે ઘર ખરીદનારાઓ માટે નવી આવશે સ્કીમ. મિત્રો, કેન્દ્ર નાના શહેરી આવાસ માટે સબસિડીવાળી લોન આપવા માટે આગામી 5 વર્ષમાં 60,000 કરોડ ખર્ચવાનું વિચારી રહી છે. રોયટર્સના અહેવાલમાં જણાવવામાં આવ્યું હતું કે બેંકોના આ વર્ષના અંતમાં રાજ્યની ચૂંટણીઓ અને 2024ના મધ્યમાં લોકસભાની ચૂંટણીના મહિનાઓમાં આ યોજનાનો અમલ કરી શકે છે.
સ્વતંત્રતા દિવસ 2023ના ભાષણ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી કે સરકાર નવી યોજના દ્વારા શહેરોમાં ભાડા મકાનોમાં રહેતા લોકોને સસ્તું હોમ લોન આપશે. ત્યાર પછીના મિત્રો, આગળના સમાચારો તરફ નજર કરીએ તો 450 રૂપિયામાં ગેસનો બોટલ ક્યારે મળશે? તો મિત્રો, કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ એક્સ પર એક સવાલ લખી વિડીયો પોસ્ટ શેર કર્યો છે કે જેમાં તેમણે મિત્રો લખ્યું કે ગુજરાતીઓને 450 રૂપિયામાં ગેસનો બોટલ ક્યારે મળશે? તેમણે મિત્રો ડબલ એન્જિન સરકારના પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પાસેથી આ સવાલનો જવાબ માંગ્યો છે.